પણ એવું લાગે છે મેઘો આજ મંડાઈ ના જાય.
પણ હોકા આવતો વરસાદ આવે તો હારું મામા, વાવેતર હારું થાય, પાણીમાં ફેર પડે, હારામાં હારો વરસાદ. વરસાદ ના આવે તો હું ખો પીવન શું કરો કયો બીજું?
મંડવા દે, મંડવા દે, એના દારાસ.
તાણે ચોમાસાના દાડા છે, ચોમાસામાં ના આવે તો હું ઉનાળામાં વરસાદ આવે તાણે.
અને આવું ને આવું ઠંડુ રહે ને તો બપોરે 12 વાગે તો આપણે ખરા ને ઘેર આવી જવું.
અરે હેડતા હઈ તો હું લઈને એની ચિંતા નહીં કરો, અમે શું તડકો પડે તે ચિંતા ગરમીની.
આ તારી મમ્મીનો આટલો ઓછો હતો ત્યાં ધમણાનો હવા થયો છે.
અરે તમને ખબર નહીં પડતી, માર મમ્મીના ભાઈ ખરા ને એને દોમણું હાલે છે તે રાજી ખુશી સોના મના લઈ લો કે પડ્યા પડ્યા થા ને તો નહીં હોય તો 2 વર્ષે કે 12 મહિને દૂધ ખાતા થઈ જવું. બુદ્ધિ શકે નહીં.
અલ્યા એના ભાઈ નહીં હાલતા, એની માં ખરા ને મારી હાહુ એ રે હાલવાન કી જતા જતા કી સોરીન ખરા ને એક પાડી હાલતી જાઉં.
હા ઓવા તે હારું કે ખોટું? હું તો કહું છું ના હોય તો જીવો ત્યાં સુધી કે કાલે જ હોય.
પોણા બીમાર રહે ને તે રે વધારે દારામાં કાઢી એવા નહીં, એટલે કે મને જીવતા જીવતા ધોમણું હાલી દઉં ને તો મને આત્માને શાંતિ થાય.
અરે ફોન આવ્યો ને માર મમ્મી વાતો કરતો હતો ને તે હું તો ખુશ ખુશ થઈ ગયો. કીધું અત્યારે ખરા ને ચોમાસાની ચાર થઈ ગઈ હે અને અત્યારે હાલો કુણ દોમણું કીધું દોરી આવીએ.
હું વળી કીધું ડાલો લઈને આવું, તે પેલા ચંદુજી વળી કી શોકણા ગુસ્સા 5 કિલોમીટર તો હવારે વહેલા આવજો ને કે દોરી નીકળી જજો.
અરે કશો વાંધો નહીં મામા, અત્યારે શું કોઈ તકલીફ પડશે? વરસાદ આવેલો છે, ઠંડુ વાતાવરણ છે, હેડ્યું આવશે શેડી શેડી દોરીને હેડ્યા જવું.
તો ફોની ના હોય તો તાણે કે
અમે જ્યાં પેલા વાયરા રહું ખબર પડે ગરીબ છે કે તોફાની છે એવું.
તારી મમ્મીને કોઈ ખબર પડી હતી છેલ્લી તો ફોની નીકળી મૂળ પોણી તો એને પીધેલું કે ગોમનું કે.
અમે એવું ના હોય મામા, પાણીનું કશું એવું હાટું નહીં અત્યારે. તમે હેડો પેલા.
આ વરસાદ શાલ મેલતો નહીં, હું કરવાનું? હેતમ જઈને કોમાય હું કરે? આખો દાડો પછી ઓયકન આઈને હોટલ બેહી રહેવું પડે છે. આ વરસાદે શી કઈ હું ધારી છે એ ખબર પડતી નહીં. આખા દાડો મથીન બંધ થાય છે ને તરત ચાલુ થાય છે. નહીં હેતરે શેરવા દેતો ને હેતરોમાં યારા એટલા બધા થઈ ગયા છે ને તે હું કરું, કોમાય હું કરું? ન્યાદવાય છે રીતના જવાનું ચાલુ ને ચાલુ રસ. આ જોક લ્યો, આ ડેપોટી બને તારનો તો એવો પગ ઉપર આમ હેડતા હોય તો જોની લોલે ને જોલે.
આ ડેપ્યુટી બન્યા તારના તો મૂછો ઉપરથી હાથ નેચો મેલતા જ નહીં. હોય મજૂરી કરે છે એના કરતા પેલા હેતરમાં કપા ને દે હોય તો અત્યારે ને દઈ જાવ હોત.
એ કોઈ મારે કપાસ નેદવાની જરૂર નહીં, હું તો ડેપોટી છું એટલે ગોમો ફરી ફરી બધું જોવું પડે, ગોમો શું ચાલે છે એ વાત કરો છો તે.
એ ફરી ફરી કોઈ જોવાનું નહીં. આ બારો કચરો પડે છે ને ગામમાં, એ સાફ કરાવવાનું રાખો. આ ચોમાસું આવ્યું
એટલે કોઈ હું કચરો સાફ કરવા વાળો છું?
એ પેલા મચ્છર
હું મારા સાફ કરવાનો છે?
એટલે
તારા ઘર આગળ કચરો પડ્યો હોય તો તારા વેણી સાફ કરી દેવો પડે. કોઈ ઘર આગળ કચરો સાફ કરવા હું એટલે કોઈ તારા ઘેર કચરો વાળો કોઈ નહીં ડેપોટી બન્યો.
તો ડેપોટી હું લેવા બન્યો છે? હા, સોના મોના સરપંચ બે જણા બન્યા છો તે બધું સાફ કરવાનું રાખો, નકર વસ્તી પછી મોદી પડશે. આ ચોમાસું આવ્યું.
આ બધી મને સલાહ આલો, એના કરતા ગોમવાળા ખરા બધા ઘર આગળથી કચરો વેણી લેતા હોય અને એક જગ્યાએ ભેગો કરતા હોય તો શું વારવાની જરૂર પડે છે?
હા, તો ગામનો પર સરપંચ ના ડેપોટી કરવાનો હું કોમમાં આવશે? ખાલી એમનો ખાલી ફરવાનું મૂછો પર હાથ દઈને?
એટલે
હા,
એટલે એટલે કોઈ સરપંચ ના ડેપ્યુટી રે એટલે કોઈ તમારા ઘેર કચરો વાળવા ના આવે, બધા ભેગા થઈને વેણી લ્યો.
એ તો બધું કરાવવું પડે જીવનભાઈ. ડેપ્યુટી બનાવે તો બધું કરાવવું પડે. એમને કોઈ સરપંચ બની જાય એટલે કોઈ એમને ખાલી ફરફર ના કરવાનું હોય.
ગામમાં કોઈ બીજી તકલીફ હોય તો કોઈ સરપંચ ને ડેપ્યુટી આવું કોઈ કચરો વાળવા ના આવું વાત કરે છે તે.
એટલે ગામની તકલીફ હું દવાખાનામાં આવો છો તમે? હા,
એટલે દવાખાનામાં નહીં, તમારા પંચાયતમાં કોઈ કોમ હોય કે ગામમાં ખાડા પડ્યા હોય, રોડ ના બને હોય તો ડેપ્યુટી સરપંચ આવે.
આ ઘણા ખાડા જ છે કે પુરાઈ દો કે તાને
હા તે અમુ આવશે ગ્રાન્ટ એટલે પૂરાઈ દે. હું
ગ્રાન્ટ તો છે ના આવે લે. હા, કોમકાજ ચાલુ કરી દેવાનું હોય.
ગમે તે તું સોનો મનો હોય નરવો બેહરી. ઓહો જોયું?
આ શોખ જો રાસ લઈને નીકળ્યા આમાં
અરે સરપંચ આયા, એ સરપંચ ઓય આવો.
ખેમાલાલ, તમે તો ચોમાસાના ઘેર નહીં રહેતા લ્યા,
તો આખલું બોધવાનું છે કે હું?
તને બંધવાનો છે.
હા એટલા હું
આ તો શોખ હરાયું હોય ને તો બોધવાનું હોય વળી.
એટલા સરપંચ કોઈ ગામમાં જોવા નીકળ્યા છે, ગમે તે સોય ગાય ભેંસ રખડતી હોય ને તો શીલો હા બંધી કાઢશે.
ના, આ એ જવાબદારી આવે છે એની. હા, સરપંચ ડેપ્યુટીની બધી જવાબદારી આવે છે.
અને જવાબદારી લે, તારું આખલું છોડી મેલવાનું જવાબદારી સરપંચ ના આલવાની. બંધેલું ઘેર રાખ કે તાને તું હની વાર રાખવાની લે, હની વાર રાખવાની એટલે તારા આખલાની વાર રાખવા સરપંચ બન્યા છીએ.
બધી ગામમાં બધી ઓ રાખવી પડે. સરપંચ હું લેવા બન્યા છો? એટલે હું આખલો નહીં રાખતો, પણ આ તો રાસ લઈને નીકળે એટલે કેવું છું.
એટલે થોડું કોઈ એકલું આખલું બધાય આનાથી શું મારા કાકા વાતો કરો છો તમે બે જણા જીવન બે?
જીવણિયા બીવરાવતા તો નહીં લે ગોમવાળા.
અરે બીવડાવા શાનનો કે છે કે પેલો કચરો ને બધો સાફ કરવા નાખો.
પેલા
એટલે તને ડેપ્યુટી હુકા બનાવે છે?
મેં કહી દીધું, કીધું તમે વેણી લેતા હોય તો.
ગોમનો કચરો જ રે છે.
હે સોના માના વહેલા બારી કુટ્યો, તારી ઉપર વરસાદ આવી ગયો.
તાને
એટલે
તારા જેવા ગોમમાં વધારા ના હોય ને ગોમનો કચરો જ કહેવાય.
એટલે હું તમારા મન કાઢી મેલીને આમ સાફ કરી નાખું છે.
તમે જતા રહો એટલે ગોમ ઓટોમેટિક સાફ જ થઈ જશે.
હા, તું જતો એટલે ગોમ સાફ થઈ જાય. તું જતો.
જો કાઠો જેટલું પર હા
એટલે ગામમાં શાંતિ થઈ જાય, શાંતિ અમારે.
સપનો તે તો જવાનું ભૂલી થઈ ગયો.
તું જે
શાંતિ જ છે.
એ બધું રવા દો, ચોકણ ઉપડે હો.
અમે જીવનલાલ ખરા ને માર મામાની હાહરી જઈએ છીએ.
આબુ હે જીવણિયા
ઓહો હો, ના મારે નહીં આબુ, મારે
આબુ છે
લાડવા હે
ના, મારે નહીં આબુ.
કશો કોમકાજ નહીં જીવનલાલ, ઈકણો ખરા ને મારા મામો ખરા ને ઈવન હાહુ ખરો ને ધોમાણું આલ્યું છે તે ધોમાણું લેવા જઈએ છે રાસ લઈને.
જીવણિયા, એટલે અત્યાર સુધી તો અમારું
એ સરપંચ, અમુ ઉંમર થઈ, તમારો છોકરો પરણાવવા આવી ગયો હોય તારે કોઈ ધોમણો લેવા ના જવાનું હોય, વાત કરો છો તે.
શરમ આપી જોવા, શરમ તને લાજ શરમ નહીં.
એમાં હાની શરમ લ્યા.
અલ્યા
આટલો બરો ગયરો થયો તો હજી ધોમણો હો ગઈ કાન થોડું
જીવનલાલ દૂધ ખાવા આલે છે તે લઈ આવીએ, હું કામ મફતનું જતું કરે?
અલ્યા ભોણા દૂધ ખાવા અલગ ના હાલે, પણ આપણે અહીંથી અમુ ના લાવાય, વાત કરી છે તે.
ચમ જીવનલાલ ના લવાય એટલે આપણો હગું નહીં કર, સંબંધ નહીં.
અલે હગું છે પણ કોઈ ધોમણું લેવા ના જવાય.
જીવણિયા પેલા મને નહીં આલ્યું લ્યા, અમે આલે છે
હા
તો પણ રવા દે કે, પણ રવા દે કી કાન બાપરો ખાહું દૂધી તારે શું નહીં ઘેર.
સગવડ અમુ થઈ જા. અલ્યા કોક પ્રેમથી આલતું હોય વસ્તુ તો લઈ લેવી હારી.
આ તો ઉનાળો આવશે ને એટલે બાજરી લઈ આવશે ને બધું લઈ આવે.
બીજું તારા ગોબડીઓ કોઈ આલતો નહીં એટલે બીજા આલી એના પર રીહ કરે છે.
હું તો મજૂરી કરીને ખાઉં છું, મારે તો જરૂર નહીં.
તારે તો ધોમણું નહીં લાવવાનું, પેલા તારી ડોશી લાય.
નહીં નહીં લાભી બેહી રવા દે કન શાંતિજી.
હા લાવવી તો સા.
સોમલા, આ સરપંચ ને રહ્યા ને ત્યાંથી ઢૂઢો હાલે ને તો ઢૂઢો એવા લાયકન લાવે એવા છે,
એ જીવણિયા મસ્કરી નહીં લે હો.
કશું નહીં મેલાયો.
કોઈ ના મેલે.
જીવનલાલ ઢૂઢોએ ભરી લેવાય તો જ ખરું ને, ચોમા વરસાદ આવે તો કોરું કરવા તો છેવટનો બેસો.
ભોળા મને ખબર છે તાર મોમો ખરા ને દોણા બધા ત્યાંથી જ પૂરા પાડે છે.
એ જીવણિયા શાણ પાડ્યો લે?
કોથળે કોથળા લાવો છે યાર.
બાજુ પૂછજો જીવનલાલ, હાલે છે ચપટી દોણા, બાજુ પૂછો એ તો માણસ હારો હોય ચોકણ પૂછા તો માણસ હોય ને હવ હાલે.
જીવણિયા જેટલું મન હાહરીમાં વધારે હોય ને એટલું ઈથી આવે, બાકી ઓણા જવણો નફટોનો કોઈ
તાણ
આમાં તમારા જેવા મજૂરી ના કરે એટલે મંગાઈ મંગાઈ કરે બાપરો આલી જ કે.
મન ના હોય વળતી શું આવે? હેડ ભણા તું કેટલી મજૂરી કરી છે આખા ગામને ખબર છે.
આમ તું કેટલી મજૂરી કરે, આખો દાડો ગોમો રખડી લે. હા,
આ એનું મેલકે શાલ તારું સંભાળ કે. આ જોજે
મારું તો હું સંભાળું, મારે તો કમ્પ્લીટ હું સંભાળું હું.
આ સરપંચ એવો માણસ છે, અત્યારે દોમણું લેવા જાય.
આ આને શરમ આપી જોવા, આટલી ઉંમર અમુક ધોમણું લેવા જોઈ જો કે
અરે ના જવાય, ઈકન તો બોલાવ પણ આપણે લેવા ના જવાય, ઉપરથી શરમ આપી જોવે.
અમુક કોક પૂછે કે ધોમણ આલ્યું.
હા એટલે અમુ ઉંમર થઈ એટલે દૂધ ખાવા આલ્યું એમ કહો.
મારું ઓળશું આ વરસાદ ચાલ મેલતો જ નહીં, બોલો. ટપકે જ જાય છે, ટપકે જ જાય છે. અમે શેઠ ઘેરથી હેડીને નીકળ્યો છું, કીધું કોકનું સાધન મળે તો આટલેથી પણા સુધી બિહાર લે, આટલેથી પેણે સુધી બિહાર લે. શેઠ મારા હાડુનું ગોમ આપવા થયું પણ કોઈ સાધન મળ્યું નહીં. અને ઓસામપુરું ચોમાહાનું ખરું ને, ઘેર બેઠા બેઠા મોશો મારવી એના કરતી હગે વાલે ફરતા રહું સારું. શું છે ખબર નહીં, ખબર લેવાઈ જાય અને કોઈક 500 1000 રૂપિયા ઉછીના હાલે તો લેતું આવવાનું અને ઘરના રોટલા ખાતું આવવાનું. ચાર દાડા આપણે ટૂંકા થાય અને પૈસાની થોડી અવગતિ હોય તો પૈસાનો મેળ આવી જાય. મારા હાડુના ગામમાં થઈ નીકળ્યો તો શું, પણ એના ઘેર જવું નહીં. એ રહ્યો ભાળે ને એના પેલા ઓયથી ફરાર થઈ જવું છે. ઓય કણીઓ લમણો કરવો જ નહીં, નકર પાછી ગામમાં ઇજ્જત ઓછી કરાવી અને પાછા ઓછામાં પૂરા યુવાના ગામના બધા હોભળે તો એ પાછા ડખા થાય કે શંકરજીની આટલી જ વેલ્યુ. એટલે મારે ખરું ને યુવાના ઘેર તો જવું જ નહીં. બીજા બધા હગવાના ઘેર ફરી વળું તો ચાલે, યુવાના ઘેર જવું નહીં. આ મેળ આવે ને તો મારા ફુવો છે ને, ફુવાના ઘેર જવા દે. હમણાંથી ફુવાની ખબર કરી નહીં, ખાલી શરદી થઈ જઈ હતી એવા સમાચાર મળ્યા છે.
શંકરલાલ,
આ તો શોમોજી જીવનલાલ બે છે. જીવનલાલ, બહાર જાઉં છું.
આવો આવો. અરે આવો તો ખરા યાર, ચા પાણી કરીને જો.
હારા માણસો, હારા માણસો વ્યવસ્થિત છે.
અરે વરસાદ આવશે, જવાય છે.
ના હોય તો
આ વરસાદ ના શું નીકળ્યા તા?
મારે ફુવાની શરદી થઈ ગઈ છે તે હું મટી છે, બે દાડે ખબર કરવા દઉં છું.
આમાં તમને શરદી થઈ જાય, છત્રી લઈને ફરતા હોય તો.
અરે જીવનલાલ, હું વાત કરો છો યાર, મારે છત્રીની જરૂર.
હા તણ
આ ગમે એટલો વરસાદ આવે ને, આ મારી પાઘડી રહી ને છત્રી જેવી જ છે, એક ટેપુ ના પડે. જો કોરો કટ નહીં, કેટલો આવ્યો.
ઓ
ચોક ઉભા રહ્યા છો વરસાદ ના? બેહો, ચા પીને જવાય છે.
બેહો.
શું થશે માજી, શું ચાલે છે કયો?
હા
ઓ નવરા છે, બેઠા છે, વરસાદ આવી જાય હતે.
જીવનજી તમાર સોમાજી ભાઈ, હે હું વાત કરો છો?
આવો, અમારે શાંતિ છે. ડેપોટી બની ગયો.
મારા તો એવા આશીર્વાદ છે કે આવતી ચૂંટણીમાં ધારાસભ્ય બનો.
ના ના, બનવાનું જ છે. અમે ડેપોટી બન્યો, રાગ રાગ સરપંચ બનવાનું જ છે.
કશો વાંધો નહીં, અમારે સોમોજીને તમને ટેકો પૂરેપૂરો હાલશે, પણ પેલા જ ના બનવા દેતા કશું એ.
એરા સરપંચ, હું ડેપોટી.
અરે શંકરજી, હું વાત કરું, અમારે તો હું સમરસ થયું.
હા હા સોમાજી, પણ યાર તમારી લાયકાત ધારાસભ્ય જેટલી છે ને.
ઓવા પાછું અમારું આપણી લાયકાત છે, પણ મને આ રાજકારણમાં રસ જ નહીં ને યાર.
હા
હું તો અમારો વારો હતો પાછો, પણ મેં તો ચોખ્ખું જ ના પાડી દીધું બાધાન, કીધું આપણે નહીં રહું ભાઈ, આપણે ચૂંટણીમાં ઊભું રહેવું નહીં.
હા
પણ અમારા જીવન રહ્યા ને ઈવન ડેપોટી જાહેર કર્યા.
હા, ના ના, સારું કર્યું. રાજકારણ એટલું બધું ગંદુ છે ને, એમાં ઉતર્યા જેવું નહીં.
હા
એક વખત મેં પેઠા ને સોમાજી, તો બહાર નીકળવું કાઠું પડી જાય.
હા, ઈમો તો નહીં પેઠો
સાચું કર્યું, સારું કર્યું જે કર્યું એ.
છે બાદ નેખરા હતા તે
બૈરા છોકરો શું કરે છે?
આ પિયરમાં બાયડી પિયરમાં છે.
બૈરો કરો ને. હા, એ તો એના ઘેર છે, હું મારા ઘેર.
હા, એ તો ભૂલી જ ગયો હું તો. ના ના, ભૂલી ગયો. સોમાજી, કપા બપા વાયક નહીં જીવનજી બે હોય?
અરે મેં તો વાઈ દીધા, પણ વાનું ઠેકવાનું નહીં.
હા,
એ જીવન નેદી રહ્યો, નેદી કાઢે.
હા
અને પેલો રાયો આખલો એ શું કરે છે?
હા લજો, હા લજો,
હા, શોકણ
એટલે તમારા હાડુની વાત કરો હો, એ તો હાલ નેકર્યો રાસ લઈને
ઓ વાહ, હા મારી હારી એ હું કરવા જો?
તમાર હારી ગયા. ઓવા ઈકડ
દોમણું દોમણું લેવા જો,
હા, હું વાત કરો છો સોમાજી?
એને શરમ આપી જોવો. બોલો,
હે આ તમને નહીં આલી દોમણું બમણું?
અરે જીવનલાલ, તમને શરમ આવે છે કે નહીં આટલી ઉંમર આવી વાત કરતા?
ચમ?
આ તો એક નંબરનો લુખો છે, જુઓ છે જુઓ. ત્યાં મારા હાળોને ખરા ને ચંદુજીને અને મારા હાહુને ઈવાનો આમ કરીને છોટી પડે છે. જ્યાર સુધી ત્યાંની
અરે
એ શંકરજી,
વસ્તુ ના લે ને ત્યાંથી ખાસતો જ નહીં.
એ શંકરજી,
અરે હમણાં બે કોથળા તો બાજરી આલી છે ત્રણ,
હા એ તો કે કહેતો તો
મને તો ખબર જ નહીં ને કે.
અને મોડી ઘઉં આલવા આયા હતા ત્રણ.
હે લ્યો વિચાર કરો, આ જરાય મજૂરીમાં ડોળો નહીં, છ નંબુ સા નહીં, અને મફતનું ત્યાં પેલા માજી અમારે આવું છે ને વીઘો વીઘો ઈથી ઈવાના ભાગનું ખાઈ જાય છે. શું કરવાનું?
હા હા, તે હમણાં જ કહેતા કે દોમણું લેવા જવું છે, ત્યાંથી ફોન આવ્યો તો તે
જીવનજી ત્યાંથી ફોન નહીં આવ્યો, મને હોમથી ફોન કર્યો છે.
એ તો શી ખબર નહીં, પણ રાસ લઈને ગયા ખરા ફોન બે.
આર્યો ખરો ને ઘેર મજૂરી નહીં કરતો, અને જે હાહરી મરે એ બહુ લઈ આવવાનું એટલે હેડી જાય ઘર.
ઈમ ના ઈમ તો ચોકડ બધું ખરું ને સાફ કરી નાખ્યું, સાફ તળિયા ઝાટક.
અને બીજું ગોમો નહીં મારે થોડું.
અલે સોમલા, બીજું કોઈ નહીં હોવાનું ત્યોકન મોન નહીં અને પેલાનું મોન છે ને મો
હા એટલે
કાનું મન છે જીવનલાલ?
તમારે હાડું નું.
હા એ વાત સાચી, હું કઉ છું એટલે ઓમ જો સાહેબ એક કામ કરો છો માજી, તમે બધા રહો અને સુખ શાંતિ બધું જે કરતા હોય કરી દેજો, હું જાઉં છું ઈ કણીએ, બરોબર?
ઓવા એ એ હાડું,
એ શંકરજી, ચા પાણી તો કરતા હતા હોટલ.
ના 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 શોમાજી, મારે તાપણી કર્યા રહેવાય એવું નહીં.
અરે તમારે હારી સંભાળતો છે, રોટલા બોટલા ખાઈને દો.
વળતા ખરો ને લાડવા ખાઈને જ જવાનો છે.
હારું જો આવજો.
મારો ઓળશો, મારા હાહુન મારા હાળો ને બધો સેવો છે. મેળ આવે ને તો એરો દોમણું લે ને તો આ શંકરલાલે દોમણું લે છે. એરા બનેવી થાય છે તો આ હું કોઈ બીજા કોઈ થાય છે? જોવો કે આ દુનિયા એક વાલો અને એક દવાલો, ઈને હાલે તો મેં હું લઈ ખાધું, અને જો મને ના હાલે ને તો એના હાથમાં કોઈ આપવા તો નહીં જ જવું. આ તો હા હરીમ જઈને એવું બગડવું છે ને, ચંદુજીવાની ધૂળ કાઢી નાખી છે, ધૂળ હાખો તમે બધા.
ભણા ઉતાવળ કરવાની નહીં. ચંદુજી હારું જમવાનું બનાવે તો જમીન 2 કલાક આરામ કરીને પછી ને કરવાનું છે, એટલે ઉતાવળ ના કરતો.
અરે ઉતાવળ હું કા કર્યું, પણ આપણે જો બહાર જ્યાં છીએ, આપણા હગાના ઘેર બેઠા છીએ મોચામાં, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અરે બીજા દાડા જવું છે ને તો બીજા દાડા જવું.
હા, ઘેર તો કોઈ દેખાતું નહીં.
હસી ગમે તો આટલામાં. ચંદુ મામા, ઓ ચંદુ મામા,
ઓહો, આવો આવો
મામા મજામાં?
ભણાવો. આવો મજામાં.
બસ તાણ
લોટો પાણી ભલાવું.
ઘણા ખટપટિયા છે.
કેટલી ઉતાવળ છે જો.
પણ થાક તો લાગશે હેડીને જવું એટલે. હો,
આમાં હાલ તો બેહવા આયા છીએ તે.
હું સા માજીને મજામાં તો છે ને?
આઈ રહ્યો ઊંઘ્યો.
હે, ખાતા
ઓહો,
બોલો ચાલે,
નહીં?
ખાવાનું થોડું ઓછું કર્યું.
બોલવા ચાલવાનું ચા બોલે,
બોલું તો ખરા પણ માપનું માપનું અવાજ આવે છે.
ઊંડો અવાજ જતો રહ્યો.
ઓહો,
અમુ ઉંમર થઈ કોઈ ચિંતા કરાય જેવું નહીં હો, ઘણું મેલીને જોશે.
હા એટલે જ કે જે સેવા થાય એ કરવાની છે હાલ.
બસ તાને.
કારણ
હમણાં હેડતા સમાચાર પૂછું છું.
કશો વાંધો નહીં.
હાલ હો ઊંઘી રહ્યો.
ના ના, બરોબર કર્યું, વહેલા આવી ગયા તમે. અત્યારે
ખટખટી જીએ કીધું વહેલા નીકળી જઈએ પછી ખટખટી.
મારે જવાનું છે અમદાવાદ, એટલા આ પેલું જમીનનું પતી ગયું કે કાગળિયો બાકી છે?
અમદાવાદ
હાલ આવું કા
હજી સુધી લોચો પટ્યો નહીં.
અમુ પતે જ વધારે નહીં.
શંકરીએ પગ નહીં મિલ્યો તાનનો.
અરે આ બાજુ આયા નહીં કે ફોને મી તો કર્યો નહીં, સમાચાર લીધા નહીં.
આવે ને એટલે લાકડી તૈયાર રાખો.
ના હોય તો પહેવા જ નહીં દેવાના હમુરદા. અમુ પતી ગયું આપણા કોમ.
તમે તાણે શિખર મામા હગા વાળા છે, શું કર્યું છે કોઈ ખબર નહીં પડતી.
આબરૂ કાઢી ભણા, મારા હાડુને આબરૂ કાઢી ઓની હો.
આવા હગા મળે કદી ના મળે.
અમુ બોણા અમુ હગા વળ્યા છે, કોઈ કાઢી તો ના મેલાય ઘેરથી.
વાત સાચી છે.
એ તો મેઠા જળનો મૂર કાઢી નાખે ઓ છે.
કારણ આપણા બુનનું ખોટું લાગે. અમે ઈવન જે કરવું એ કરે, આપણા બુનને સારું લાગે ને એવું કરવાનું.
ના ના બરોબર છે.
અમુક 5 લાખ લઈ ગયો છે, અમુક 5 રૂપિયાનું એ ઘેર કોમ કરે તો સારું.
બીજું તાણ આમ ઈવન કામ કરવું જ કરે, ના કરવું તો કોઈ નહીં, આપણે હાલીને છૂટા.
અમુક
ના તમારું તો મન ખરા મોટું છે, પણ એવું રાખતો નહીં ને રે.
આમ આપણે 50 લાખનું કામ થતું હોય, 5 લાખ રૂપિયા આમ હું વાંધો છે, એટલા હાલ દીધા.
તમે બધા ચરાવશો હોય શંકરિયાને.
આમ હું કરા ચરા ગોરે ને ચરા ગોરે રીસે રે.
વખોણેલી શીશડી કોક દારો દોતે છોડશે પાછી.
ના, હું તો ચોટવા નહીં દેવાની દોતે.
વર રાખજો, એક વખત ક્ષેત્રૈયા વારા કરીએ ખરા ને માણસની વર રાખવી પડે.
ના ના, હું તો કમ્પ્લીટ હોર રાખવાની. પછી હારું તને ના હોય તો રોટલાનું બનાવવાનું કહી દઉં, ખાઈને જ જવાનું સૌ કીધું બોલા.
કયો તતાર બનાવી દો, ખાઈને આરામ કરે પછી બપોર ચેરી ના કરીએ ભણમ બે.
કશો વાંધો નહીં મામા, ખાઈ જાઉં,
હાર હાર, કશો વાંધો નહીં.
ખાઈને 2 કલાક ઊંઘી.
હું વળી કીધું સાધન કોક મળી જાય તો એના મોરી પોખી દઉં. સોમોજીને કહેતા હતા કે નીકળ્યો તો છે, ગમે તે થાય હું જાઉં એના મોરી ધોમેણું લઈને નીકળી જાય, એના કરતી મારે મોરી પોખી જવું પડશે. કારણ કે હીરો તો નીકળી ગયો ને તો પછી શંકરલાલની પીપુડી નહીં વાગે, એટલે હીરો જાય ને એના પહેલા મારે એ જતું રહેવું પડશે. ઓહો હો હો હો, જોવક જોવક ગઢ ગાલ્યા છે એના ભોણિયા બે જણા, અને પેલા કોઠીવાળા આગા પાછા તો થઈ જ છે. હા આખો તમારા બધાની હરા લઉં છું કે નહીં, શાંતિ રાખો. ચંદુજી
એટલે ભણા કોઈ માગણ આવ્યું કહો
આશ્યો પાછો બોલ્યો.
કોને હોય શાનું કોમ કરીએ?
તમારો બનેવી છે, શિયો બોલ્યો નહીં, નહીં ઓળખતા હોય કે હું કાં વરે તો પેલા ઓળખો ના રાખ્યું હતો?
ઓહો,
અમુ ઓળખાણ રાખવાની નહીં અને આપણા સંબંધ હાથથી કટ કરી નાખ્યો છે. તમારા માટે હોય ખરા ને બાયનો વાખેલો છે, તમારો અબ્બાનું નહીં.
શરમ આવે છે કે નહીં? એક કામ કરો, કાયમ માટે કાઢી નાખવું હોય ને તો તમારી બુનને અહીં લઈ દો, લઈ દો એકનથી. આર્યા ધમાઈ અને આર્યો ધમણો.
તું તો જમતી જેલો છે.
ઓમે એવા જ છો.
તું બેસ કે પંચાયત કર્યાવાનો ખાટલા તોડવા આવ્યો છું તો વાયકણ મફતના
તને કને કોઈ કંકુતરી મેલી સાથે હોય અવસર સાથે આવી ગયો હું.
ના વા નેતોડવાનું એ નહીં ના હોય તો તમારા બુને જોકણીઓ આલ્યો છે ને મને એ લઈ દો પાછો વાયકણ.
અમાર બુન આવશે ને હોય તો ચાલશે, પણ તમારા માટે હોય જગ્યા નહીં.
હું તો કઉ છું ચંદુજી, હજી કોઈ ખરા ને વાત બગડી નહીં દે, ના હોય તો લઈ આવો, જિંદગી સુધરી જહા.
એ તમને યાર શરમ આવે છે કે નહીં આવું બોલતા?
મારા લીધે તું લીલો પીળો છે, મારા લીધે ન કહે બાવળિયાના ઠંઠાના જેમ ફરતો હોત ગોમો.
હા, તું કોથરા નાખી દો છે, મોલી લો છું હું.
હારું
હું નહીં એ તો આ ચંદુજીને સીધે હારા સીધે જીવાળે છે, નકર તું તો વેણી ખાતો હોત તારે ઘેર.
હારું, એ બધું જવા દો. કોઈ આશા એ કે કશું લેવા આવ્યો ને તો અહીંથી પાછા વળી જજો, તમારા માટે હોય જગ્યા નહીં.
મારા હકનું છે ને ઓભળો, મારા હકનો છે ને તો એક રૂપિયો નહીં મેલું, પરભારું છે તે કરોડ મારા નહીં જોતા.
તમારા હકનું આલી દીધું. હા, અમે કશું નહીં.
કાયમથી શંકરલાલ નો નિયમ છે, સમજી લ્યો.
એટલે વાક્ય ગાલવા ઠલવી ગયો છે
તમે ઠલવી જશો હોય કર્યો
તે હું શું લેવા આવ્યો છું? આ
પેલું દોમણું હાલવાનું છે મને ખબર છે.
હા, તને કને કીધું?
બે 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 કરો ને બે મોયડા પાણીને તૈયાર કરો. તાને તમે જમાઈ અને અમે રખડેલ વાતો કરવા નીકળી પડ્યા છું હોય કર્યો.
તને કને કીધું હું આ ધોમણું લેવા આવ્યો છું?
મને ખબર પડી જાય, તમે જ ફોન કર્યો છે એવું લાગે છે.
બધી વાર રાખું છું હું બધી.
હું આ લુખાન ફોન કરતો છું
એ લુખ્ખો તો તું છે, શરમ નહીં આવતી?
અમે
આટલો ગયડો છો, અડધો ભાવ પૂરો થઈ ગયો અને વાયકણિયા તું ધોમેણું ખોળવા આવ્યો છે શરમ વગરના.
તો પછી તારા હું કા વાકણ આપવું પડે? ઘેર ભરેલું હોય તો.
જમાઈ હોય ને તો બે બે હરખા, એક વાલો ને એક દવાલો. હું સમજી બેઠા છો મન
એ હું કોઈ વાત ધોમણું લેવા નહીં આવ્યો.
એક તાલેવલ ને એક ભિખારી. હાલો તો બે બાજુ હરખો હાલજો, નકર કોઈને કશું ના હાલતા.
પણ એવું
આ તમને કહી દઉં,
તમને તો આલી દીધું છે, 5 લાખ રૂપિયા લઈ ગયા છો, ઓય એક રૂપિયો લઈ
1 કરોડ ઓને મને તો પોસ આલ્યા છે, ઓને તો 1 કરોડ ની મારી હાળી આલી છે, નહીં આલી?
કેટલું લેવું સામ હોયથી?
હા એ આલ્યું છે બાણ, તે ઉપરથી મારે સેવા કરવી પડે છે,
આમ તાર તમને નહીં આલી?
બાણ તો તું છે.
કમાઈ કમાઈને મારે ખવડાવવું પડે છે. એ બધી વાતો પડી મેલો. એ સોના મોના પેલા બે દોમણો દોરીને આપવાનું કરો. હળો
બે નહીં, એક જ છે.
એક જ છે તો હું લઈ જાઉં, પછી થાય એટલે યુવાન આલજો.
એ ધોમણું લેવા નહીં આયા અમે તો પેલા માજીની ભેંસ કરીને એ વેચાતી લીધી. તું રૂપિયા ગણીને આલ્યા હે?
વેચાતી લીધી છે.
50,000 રૂપિયા તંદુની નહીં લીધી?
હા,
ચંદુ મામા પૈસા
કેટલી
ઓવા ઓવા,
આલ્યા.
કેટલી કેટલી કિંમત?
50,000 રૂપિયા કિંમત આલી લીધી, કોઈ મફતનું નહીં વખતા તારા ગોરી.
કશો વાંધો નહીં, એક કામ કરો, એ 50,000 ના 3 ભાગ પાડી દો, એક તમારો, એક માર હાળીનો ને એક માર ઘેરથીનો. એ રાજ્ય મારા ભાગમાં હતા ને એ રાજ્ય હળો 17 આવું છે, 17.
એ હજી કોઈ ડોશી જીવે છે, કોઈ મરી નહીં ગયો.
ઈ વંશો બજારમાં વાપરવા જવું છે, છોકર જવું છે? હા, અને તમે શી બેંકમાં મેળવાના છો મને કયો? હળો
અમે
હું તો એમ કહું ચંદુજી ના હો તો,
કાયદેસરનો ખરો ને દિલ્હી સુધી કેસ ઠેલી મેલે તો હરિયા ઘંટા થઈ જાવ બધા.
હું તો કહું છું ચંદુજી અરે ખરો નહીં મોને.
નહીં મોને અમુક.
પેલી ભેંસના અંગાથી પાડો છે ને એ ના હોય તો ધોમણો કરીને હાલી દો, લઈને પડ્યો જહ.
હા, પાડો લઈ જા તું, હું કે લઈ દઉં?
અરે ચોલ્લો કરીને
મલાઈ મલાઈ તમારે બધાને ખાવાની, ખાટી ખાટી સાઈ શંકરિયા પાવાની.
એ વાત જ ના કરતા, નકર જરાય મેળ નહીં આવે. સોના મોના એક કામ કરો, પૈસા લીધો, હિસાબ કરો હાલનાર 7.5 ભાગમાં વાલી દો.
એવું નહીં, આ માજી બીમાર પડે છે કા એટલા હાથ બા લઈ જાય છે.
હું વર રાખો છો, હું વર રાખો છો, ભાઈ ખેતીમાં હું ગાલી છે, તાર મા બાપની સેવા કરો કે વર રાખજો, કશું આગુ પાછું થવું ના દો ડોશીને.
અરે સેવા તો ઘણી કરું છું.
નકર
એ હું ઉંમર થઈ 90 પહોંચ્યો, 90 એ હું આગુ પાછું ના થાય.
ટાઈમ ખવડાવજો ને જે સેવા થતી હોય કરજો.
આટલો બધો જીવ બળતો હોય તો ઘેર લઈ જા કે ખાટલો.
મારે બહાર રહેવાનું હોય, મારે આખો દાડો ફરવાનું એટલે મારે ના મેળ આવે.
તે જેને થેલી મોકલાવો હોય.
ટાઈમ દવાખાનું આવી જાય. વાત કરો છો તે એક કામ કરો, મારા ભાગના જે પૈસા આવે છે ને એમાંથી 500 રૂપિયા હોય રાખો, તે ચોખ્ખું જી લાઈન ખવડાવી દેજો ભાઈ.
ચંદુજી ના હોય તો
હનો ભાગ, હનો ભાગ.
એવો ભેંસના પૈસો નો છે માનો ભાગ.
ચંદુજી એને ભેંસ લેવી જ નહીં, પણ ગામમાંથી બીજાથી ભેંસ લેવું, પણ આ ડોશીની ભેંસ નહીં લઈ જવી.
ના ના લેકે, ના ના લેકે લઈ જા.
આમાં હું લે, આમાં હું લે? ના ના ભાગ પાર્ક.
ઘેરથી દોયડું ખબર કરીને આવે તો ને દોરી જા. ના હોય તો શું સારું ગજાળું રસ્તામાં ફરતું હોય ને તો દોયડીનો મોયડો પાડી અને ભરાઈને ઘેર લઈ જજે, એટલે ઘેર બેઠું બેઠું વજન તો ઉપાડશે કે હરશે ને ફરશે.
તું ગધેડો રાખી આવો છું, તું ગધેડો
તું ગજાળો જ છે, હું તો ગજાળા રાખો પણ તું તો ગજાળો છે, ગજાળો.
ના હોય તો 4-5 ચંદુજી લાવી આલો તો એનો ધંધો હેડ. ના હોય તો પણ હેડ બાજુના ગામમાંથી લઈ લે.
અમે તો ખરા ને બધો ધંધો તારા જેમ મફતનું ખાવા નહીં પેછા પડ્યા.
હું
હા, ના હોય
ચંદુ મામા,
ઓવે
તો આપજો હો.
ચિંતા કરશો ચંદુજી, ભેંસ તો
ચંદુજી ઈશારામાં વાતો ના કરતા, બાકી હોય કણે પત્તું ફરકે તોય શંકરિયાને ખબર પડે છે. તો મારા રસ્તા જો કોઈ ભેંસને આગુ પાછું કર્યું કે કોઈ વેપાર કર્યો કે કોઈને બંધાયું તો વાર રાખજો.
ના
બધોની એક એકને તો જેલના હરિયા ગણતા કરી ના નાખું ને તો મારું નોમે શંકર ભોડાળ નહીં. હા
ચંદુ મામા અમે જઈએ હો.
ભૂલ થઈ ગઈ છે, ઓરવામાં ભૂલ થઈ ગઈ છે તમારે.
જીએ નહીં, નેકળવાન કરો, નેકળવાન કરો, જગ્યા ખાલી કરો.
આ ચોલ્લો જ કંકુનો અવળો કર્યો છે, બીજું કોઈ
હળો
હારું આપજો.
નહીં. હાર
પનોતી
આવજો આવજો,
આવજો.
શિખર શોથી આવ્યો.
શરમ જ નહીં આવતી જરાય? બધું ખાલી કરવા બેઠા છો કર્યો, ભીખ માગવાની છે તમાર?
અરે ખાલી કરવા નહીં, મારા હાથ બહુ પડતું હતું.
અરે એટલું બધું હાલવું હોય તો તમારે બુંચીઓ નહીં હાલી જાવ મને લ્યો.
એ તો પછી આલ્યો તમને.
ભરેલા હું ભર ભર કરો છો,
અમે ઈવન છો ભરેલું છે.
તમને શરમ આવે છે કે નહીં આવતી? તો વચ્ચે કઈ દોણો જો ને તાણી તમારી ખબર છે. અને વાપરો, ઈ કણીઓ એક કોથળો દોણા છે ને તો એ કણીઓ 3 કોથળા હાલવા પડશે. ઈ કણીઓ એક ભેંસ હાલશે ને તો એ કણીઓ 2 ભેંસો હાલવી પડશે. બધું ખરું ને બબેન તતઈની ગણતરી રાખી અને પછી હાલજો. હું ખરો ને મારા ઘેર જેટલી વાર નહીં રાખતો ને બીજા જેટલી વાર નહીં રાખતો ને એટલી તો મારા હારીની વાર રાખું છું. તમે બધા હનુ શાક કરીને ખો છો ને એ ખબર છે.
હારું કશો હતો
કાઢની શાકો બનાવી હતી.
બનાવી હતી.
હા, પેલ બાદ વાયેલો છે કીધું મધરત આવી, વાર રાખજો, કોઈ ડખો ના થવો તો.
એ હારું.
કશું ડખો નહીં થાય.
ઓવા, નકા હરિયા ગણતા થઈ જાય કે ફરતા.
આ એ તો વાયકર રાખ્યો. આ હોવન શિખર છે રીતના ખબર પડી જાય કે ઘરની શેગોનું શાક બનાવ્યું છે. આ ખરો ને શંકરજી રે રે ને ચીટર માણસ છે એક નંબરનો. આ ગમે તે ગમે તે હોર રાખતા જ હોય છે. અમે ખરું ને હાલ હમણાં ભેંસ હાલવી નહીં, અમે દોમણું હાલવાનું થાય ને તો 2-3 દાડો શેરી પછી બોલાવે છે, કો તો લઈ જાઓ કો તો મેલી આવું, પણ હાલ હાલવી નહીં, નકર ઈકણ એક આલું તો પાછા હારા બે લઈ જાઓ દોમણો. અને આ કીધું કે એક કોથળાલ છે ને તો ત્રણ કોથળાલો તૈયાર થઈ ગયો. આ ખરા ને આખા ગામમાં રખડતા ને રખડતા હોય, કશું કામ ધંધો તો કરતા નહીં, બસ આ વયની હોર રાખે છે, બીજું કશું હોર રાખતા નહીં. અને હોય ખરે ને યુવાની જિંદગીમાં ખાલી ઓકડા લખાવાની જ હોર રાખીએ, બીજું કશું હોર રાખતા નહીં. અરે અરે ખરા ને ઈવન ઘરની હોર રાખતા નહીં કે ઘેર કશું કામ કરતા નહીં, બસ ઓકડા લખાવામાં ધ્યાન રાખ્યું છે. પણ ખરું ને હમણાં કશું હાલવું નહીં.
હારું થયું તે ખરા ટાઈમ આવી ગયો, નકર હમણાં હાલ દોમણું દોરીને ખરા ને આર્યો ઘર ભેગો થઈ ગયો. અને મારો ઓળખ્યો મેઠું મેઠું બોલી બોલી એનું મોન હોય કરીએ જેટલું બધું છે, અને અમારે તો રખડેલ જેવું મોન છે, બીજું કશું નહીં. અમુક ખરું ને એક જ વસ્તુની વર રાખવી પડશે. ઓના ઘેર જેટલો ઢોર છે ને એમાંથી એકાદું વધારે, અને ઓયા મારા હાહરી જેટલો ઢોર છે એમાંથી એકાદું ઓછું થાય તો પછી બધા ઉપર ચઢાઈ કરી દેવી છે. અને હમણાં ખરું ને ગાફેલ તો રહું જ નહીં, પૂરેપૂરી ચકાસણી રાખવી છે. આજે નહીં તો કાલે અને કાલે નહીં તો પમદાર. આ એર્યા ખરા ને આ ધોમેણાને આલવાની ગોઠવણી તો કરશે જ, પણ મારા ખરું ને આગું પાછું થવું જ નહીં. ઓયના હોય જ લમણો રાખવો છે. અને મેળ આવે ને તો ડોશી મોદો બોદો પડે ને તો હું જ ફટકારી મારું, દવાખાને લઈ જવાનું બોને, પણ જો જોટું છે જવા દેવું નહીં.